હલો, નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva અને આ સવાર સવારમાં આવી ગયા છીએ આપણે આપણા ખેતરમાં. જો કે સવારમાં 4 વાગે આપણે આવ્યા હતા અને આપણે અહીંયા કળી ખડકવાનું કામ શરૂ કરી દીધું, એટલે કે જે કાજી આવે એ કાજી ખડકવાનું આપણું કામ અહીંયા શરૂ થઈ ગયું છે. તો આપ જોઈ શકો છો કે આપણા જે ખેતરમાં છે એમાં એક વીઘા ઉપરમાં તો આપણે થપ્પો મારેલો છે ઓલરેડી, કે એમાં આ જે છે એ અલગ છે, આ બધી એક છે, આ 1, 2 અને 3, આ ત્રણે જે આપણે લાલ કળી આવે છે, હું તમને બતાવું, જે આપણે આ લાલ કળી જે આવે છે એ આપણો આ લાલ માલ છે. અને સામેની સાઈડ આપણું ટ્રેક્ટર અત્યારે જે ઢાળિયામાં જે ખડકવાનું કામ હોય તે અત્યારે અહીંયા શરૂ કરી દીધેલું છે. હું હમણે ત્યાં આપણે ખડકવા પણ જવાનું છે. અને જો આ 1, 2 અને 3 જે ભાગ છે આપણા એક જ માલ છે, જેમાં આપણે લાલ જે આવે છે એ લાલ માલ છે. ત્યાર પછી આ માલ અલગ છે, આ માલ અલગ છે. અને ત્યાર પછી હું તમને આજે બતાવું, જેમાં આપણે અહીંયા જે બાજરીના જે રાડા હોય એ તે મૂકી અને વિભાગ પાડેલા છે, જે બધા અલગ અલગ છે. કારણ 1, 2, 3, 4, 5, 6, આ 6 જે ભાગ છે તે અલગ અલગ માઇકો જે આવે છે, એમાં સરદાર પસગંગા છે, માઇકો, ટૂંકમાં માઇકોના અલગ અલગ વેરિયન્ટ છે, જે હું તમને હમણાં નામ કહું કે ભાઈ કઈ કઈ કંપનીના અને કયા કયા વસ્તુ છે. ત્યાર પછી આપણે આ સફેદ એક્સપોર્ટ ક્વોલિટી જે કહેવાય છે તે આપણી સફેદ એક્સપોર્ટ ક્વોલિટી છે, એ માલ પણ આપણો બેસ્ટ છે, એ હું તમને બતાવું. જુઓ, આ રીતનો આપણો આ માલ છે જે જુઓ, જો કોઈ ભાઈને લેવો હોય તો આપણે વેચવાનો છે, કારણ કે એટલી બધી કળી તો મિત્રો આપણે આનું તો એટલી બધી કળીનું તો આપણે શું કરવાનું હોય. તો આ રીતનું કંઈ છે. આનો ડિટેલ વીડિયો આવતીકાલે આવશે. આજે તો સવાર સવારમાં જે છે તે આપણે કળી ખડકવાનું કામ કઈ રીતે ખેડૂત કરે છે એની માહિતી આપવા માટે આપણે આજનો વીડિયો છે, જે કળી ખડકવામાં કઈ રીતની મહેનત હોય છે, કેટલો મેળો ઊંચો રાખવાનો હોય છે અને મેળો કઈ રીતે બનાવવાનો હોય છે એમની વિશે માહિતી આજે આપણે લઈશું. અને આપણે આ કળી છે અને હવે આપણે જઈએ જે જગ્યાએ આપણે મેળો બનાવવાનો છે અને જે જગ્યાએ આપણે ખડકવાનું કામ શરૂ કરવાનું છે, કે આખું વર્ષ ચોમાસા દરમિયાન જે જગ્યાએ આપણે કળી રહેવાની છે એ આપણે હવે જોવા જઈએ. તો પહેલાં તો આપણો આ શેડ છે જે આમ 100 125 ફૂટ છે અને આમ 50 ફૂટ છે. ટૂંકમાં લંબાઈ પહોળાઈ 50 બાય 125 ફૂટની 125 બાય 125 ફૂટની એની લંબાઈ પહોળાઈ છે, જેમાં આપણે અલંગ લોખંડ કમ્પ્લીટ વાપરેલું છે.
જો આ એપોલો કંપનીના જ પાઇપ છે આમાં બધે. અને આ રીતે આપણે મેળો 2-2.5 ફૂટ આને ઊંચો રાખેલો છે. જો મારી કમરથી થોડો નીચે રહેશે. આ રીતે આપણે 2-2.5 ફૂટ આને ઊંચો રાખેલો છે. અને ત્યાર પછી એમાં આ રીતે બેલા નીચે ગોઠવેલા છે, ક્યાંક ડગલા ગોઠવેલા છે. જે લાકડાના જે ડગલા આવે એ ડગલા ગોઠવેલા છે. જે આપણે મિત્રો દર વર્ષે આપણે જે વસ્તુ કરવાની હોય એને આપણે તૈયારી તો કરી જ લેવાની હોય. એટલા માટે આપણે આ રીતે જે આપણે લીલગરા હોય કે પછી લીમડા હોય એવી વસ્તુના જે એના ડગલા પાડેલા છે કે જે ઊભા મૂકી અને એમની ઉપર આ રીતે જાડા લાકડા આપણે ગોઠવી શકાય મેળામાં. એ રીતે આપણે કરેલું છે. અને ત્રણ ત્રણ બેલા મૂકેલા છે એની સાઇઝ પ્રમાણે. અને આ રીતે નાના સપોર્ટ આપણે નીચે મૂકી દેવાના છે. અને આ રીતે મિત્રો સપોર્ટ મૂક્યા પછી જો આ ધારો કે આ રીતે આ પાતળું લાકડું છે તો અહીંયા પણ એક સપોર્ટ અમને ત્રણ બેલાનો આવી જશે, કારણ કે સામે ત્રણ બેલા છે એટલે આ બાજુ ત્રણ બેલાનો સપોર્ટ આપણે મૂકી દઈશું. અને ત્રણ બેલાનો સપોર્ટ મૂક્યા પછી આ રીતે આપણે જે નીલગીરી આવે એ નીલગીરીના આ રીતના આપણે લાવેલા છીએ. આ રીતે આપણે લીલગીરીના પાતળા લાકડા લાવેલા છે જે 20-20 ફૂટિયા છે. આ 20 ફૂટિયા કમ્પ્લીટ ટૂંકમાં આ 20 ફૂટનો મેળો આ રીતે તૈયાર થાય. અને આ 20 ફૂટના મેળામાં બે પાળા અંદર આપણે મૂકીએ કે એક પાળો સામેની સાઈડ આવશે અને એક પાળો આ સાઈડ આવશે. એ રીતે બે પાળા આપણે કરશું અને આ રીતે 20 ફૂટિયા આ લાકડા મૂકી દઈશું. અને ત્યારે પછી એમના ઉપર આપણે પાથરી દેવાની છે આ હાંટિયું, જે આપણે કપાસ આવે એ કપાસની જે હાંઠે આવે એ કપાસની હાંઠે આ રીતે પાથરી દેવાની, જેથી કરી અને જે આપણી કળી હોય એને નીચેથી પણ પવન લાગે અને સાઈડથી પણ પવન લાગે. અને ઉપર આપણે સિમેન્ટિયા પતરા છે એટલે કે તપ્પાની પ્રોબ્લેમ ઓછો રહે. જો આ જગ્યાએ આપણે લોખંડના પતરા નાખીએ તો એ તપે વધારે અને ઉપરથી તાપ હોય એટલે આપણી કળી હળવાની આ તકલીફ રહે છે. અને અમારા ગામમાં ઘણા એવા ઢાળિયા છે કે જેમાં લોખંડના પતરા નાખેલા છે તો એમાં કળી હળવાની ખૂબ મુશ્કેલી રહેશે અને કળી હળે છે. પણ આપણે પછી ત્યાર પછી ખેડૂતોએ જોયું કે નળિયાવાળા આપણે જે જૂના નળિયાવાળા ઢાળિયા હતા એ લોકોને કળી હળતી નથી, એટલે અનુમાન એવું તાર્યું કે ભાઈ સિમેન્ટના પતરા હોય તો કળી નહીં હળે. અને એમ આ 5 કે 6 વર્ષ થયા છે આ ઢાળિયાને, ત્યાર પછી કળી કોઈ દિવસ હળતી નથી. અને આ રીતે આખું ટ્રેક્ટર એનું આપણે તૈયાર કરી નાખીએ છીએ, જે કળીના પાળા ખડકવા માટે. અને ત્યાર પછી સામેની સાઈડથી, સામે તમને કળી જે દેખાય છે, આ એ સામેની સાઈડથી આ રીતે ટ્રેક્ટર દ્વારા આપણે અહીંયા લાવવામાં આવે છે. અને આ રીતે કરી અને હમણાં એમને નાખવાનું કામ પણ શરૂ થઈ જશે અને એને પૂરી પ્રોસિજર આપણે આવતાકાલના વિડીયોમાં આપણે બતાવશું. જો આ ગણપતિ દાદાનું નામ લઈ અને આજે આપણે મુહૂર્ત કરી દીધું છે કળી ખડકવા માટેનું. તો કંઈક આ રીતે મિત્રો આપણું કામકાજ અત્યારે શરૂ થઈ ગયું છે કળી ખડકવા માટેનું અને કળીને ચોમાસા વરસાદથી બચાવવા માટેનું. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખેડૂત મિત્રોને જય સ્વામિનારાયણ.